સરકારમાં રહી અને સરકારને પત્ર લખતા ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક પત્ર લખ્યો છે. આ વખતે ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોના દેવા માફ કરવા અંગેની વાતચીત કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને લખ્યું છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. તેમણે લખ્યું કે બદલાતા મોસમને લઈ ખેડૂતોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે. સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ નુકસાનીની ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. આ કારણે સરકારે ખેડૂતને દેવામુક્ત કરવા માટે તેનું દેવું માફ કરવા વિચારવું જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામ અને સરકારી ખર્ચાઓ બંધ કરી ખેડૂતને દેવામુક્ત કરી શકવાથી ગુજરાત સક્ષમ રહેશે. ખેડૂતને બેઠો કરવો ખૂબ જરૂરી છે, કારણ કે ખેતી ઓછી થશે તો ખૂબ મોટી સમસ્યા ઊભી થવાની ભીતિ છે. સરકાર મારી આ માંગ પર તાત્કાલિક વિચાર કરે તેવી અપીલ તેમણે પત્રમાં કરી છે.
લગભગ છેલ્લા 4-5 વર્ષથી જે રીતે કમોસમી વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ રહી છે, વાવાઝોડાઓ આવી રહ્યા છે, એના કારણે ખેડૂત ધીમે ધીમે દેવાદાર થતો જાય છે. ખૂબ મોટી નુકસાની ખેડૂત કરી રહ્યો છે. દર વખતે સરકાર સહાય આપવાનો પ્રયાસ કરે છે, સહાય આપે છે, પરંતુ એનાથી એની નુકસાની ભરપાઈ નથી થતી. એમાં પણ આ વખતે જે છેલ્લે વરસાદ પડ્યો છે એનાથી ખૂબ મોટું નુકસાન ખેડૂતને થયું છે. એટલે મને એવું લાગે છે કે ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય તો એ સહાયથી એની નુકસાની ભરપાઈ નહીં થાય, બેઠો નહીં થાય. એટલા માટે ખેડૂતોનું દેવું છે એ માફ કરવું જોઈએ એવું મારું માનવું છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે. બધા વિપક્ષો પોતપોતાની ભૂમિકા ભજવી રહ્યા છે, એનું કામ કરે છે, પરંતુ એક સરકારના પ્રતિનિધિ તરીકે, એક ધારાસભ્ય તરીકે જ્યારે ખેડૂતો ઉપર એટલી મોટી મુશ્કેલી આવી છે ત્યારે ખેડૂતની વાત, એની મનની પીડા એ સરકાર સુધી પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે.
Bureau report, S24 news, Surat.